મિત્રો ભાઈ કહીએ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના બધું જોઈ લ્યો મિત્રો. એકવાર લાઈક કરી દો. ચાલો એકવાર બધા લાઈક કરી દો, કરી દો, કરી દો. તો અત્યારે મિત્રો આ ભાઈ ફાઇનલી ચા પીવે મિત્રો, જોઈ લ્યો. અત્યારે મિત્રો ભાઈને ચા મળી ગઈ છે. તો મિત્રો આરએસ બ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો continue. Welcome to new my blog. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આવવાના છે આપણે લગ્નમાં, ક્યાં ખબર ગામડે. ચાલો કન્ટિન્યુ. તો હવે મિત્રો આપણે ફાઇનલી ઘરેથી નીકળી ગયા લગ્નમાં જવા માટે. ચાલો હવે તમને સીધું લગ્નમાં જઈને જ મળું. મિત્રો આપણો કાંટો બંધ થઈ ગયો ગાડીનો, આપણે રિપેર કરાવો છો. ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. તો મિત્રો આપણે પોગવા આવ્યો હોય ને આપણે પાર્ટી આવ્યું હોય, મારો ભાઈ પાછળ એટલે આવે એટલે પછી જાય આપણે મિત્રો લગ્નમાં. ચાલો તો ફાઇનલી મિત્રો મારો પપ્પા અને મારો ભાઈ આવી ગયા અને આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા મિત્રો. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે લગ્નમાં પહોંચી ગયા અને તમે ખાલી એનો વ્યૂ જુઓ મિત્રો, જોઈ લ્યો ખાલી. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે બેઠા છીએ, કેમ કે તડકો ફૂલ એવું માથે જોઈ લ્યો મિત્રો, તડકો જુઓ ફૂલ થાકી ગયેલા, બેઠા આપણે ઘડીક વાર. મિત્રો આપણે અગાસી ઉપર આવ્યા, તમને અહીંનો વ્યૂ બતાવું. ચાલો તો અત્યારે મિત્રો અહીં બધું કામકાજ ચાલે છે, જોઈ લ્યો મિત્રો તમે. તો મિત્રો બપોર થઈ ગયું, આ બધા જમવા બેસી ગયા, તો આપણે પણ હવે જમી લઈએ. ચાલો તો ફાઇનલ મિત્રો આપણે જમવા બેસી ગયા, જમીન તમને મળું. ચાલો મિત્રો તમને એક વાત તો કહેતા ભૂલી ગયા, આપણે કેના લગ્નમાં ખબર? મારા કાકાના લગ્નમાં મિત્રો, કાકાના લગ્નમાં. તો મિત્રો અત્યારે અહીં મામેરા ભરાઈએ, જોઈ લ્યો મિત્રો ખાલી વ્યૂ જો, અત્યારે મામેરા ભરાઈએ મિત્રો. તો મિત્રો રાતે છે પાઉંભાજી એટલે વટાણા ફોલવા જ પડે. ચાલો વટાણા ફોલ નાખીએ આપણે, જોઈ લ્યો. આને કહેવાય વટાણું, તમે કંઈ જોયું જ નહીં, તમે ભલે જોયું, હું તો કહેતો જ રહી પણ. તો આપણે જઈશું મિત્રો અત્યારે વાડીએ, આપણે વાડી જોઈ નથી તો ચાલો જઈ તો ખરી, મળે કે ના મળે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ગામથી એક કિલોમીટર દૂર આવ્યો પણ તો પણ આપણને વાડી ન મળે. અહીંથી લોન મિત્રો એક કિલોમીટર છે, તો કાંઈ વાંધો નહીં. ચાલો હજાય પાછા કન્ટિન્યુ. તો કાંઈ નહીં મિત્રો, આપણે એક વાડી તો આપણે બીજી વાડીએ જઈએ. ચાલો આપણે બીજી વાડી જોઈ જ છે ને. ચાલો હવે આપણે અહીંયા બીજી વાડીએ જઈને મળું. ચાલો કન્ટિન્યુ. રસ્તો તો મિત્રો જોઈ લ્યો તમે કેવો છે મિત્રો. આને કહેવાય ભાઈ, તમે તો કોઈ દી જોઈ જ નહીં, તમે ભલે જોયું, હું તો કહેતો જ જોઈ લ્યો. બાકી અત્યારે આપણે વાડી આવ્યા, બાકી સીન જો મિત્રો તમે વાલી પાછળ આમ જો મારો ભાઈ છે, જોઈ લ્યો. આ બળદ કહેવાય, તમે તો જોયા જ હશે. આ ખાલી તમને કહું. ચાલો થાય આપણે આગળ હવે. એટલું મજા આમ પાણી ગયો તો મિત્રો ખાલી એમ જો તમને થોડાક નથી સ્ટીક બીક લઈએ, બાકી તમને બતાવો સિનેમેટિક સોન જો તો એ આપણે ઉતારવાના તો હે.
જોઈ લ્યો મિત્રો, ખાલી શું કહેવાય વ્યૂ જો તમે અત્યારનો. તો આ બધી વાયુ શાકભાજીને આપણે હું અને મારો ભાઈ ઉભાઈ જોઈ લ્યો. અહીંયા મિત્રો ઘઉં વાવ્યા જોઈ લ્યો બાકી. જો આનો પોક કરીને ખા શેકીને ખાધો હોય ને મિત્રો, એક નંબર મજા આવે. આમ જોવો તો ખરી તમે, ઘઉં જ દેખાય, તમે જ્યાં નજર પડે ત્યાં ઘઉં જ દેખાય. આ ગામમાં થોડા ઘઉં વધારે વાવે. જો બાકી વ્યૂ જોવો અત્યારે, સામે ઝૂંપડી છે. આપણે અહીંયા વાડી આવી ગઈ, ઓલી વાડી તો આપણે ન મળી, ત્યાં આપણે બે ત્રણ વાર ગઈ પણ ન મળી, તો પાછા આપણે બીજી વાડી આવી ગયા. ચાલો હજી આપણે થોડાક આટો બાટો મારી સીધા આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. જો મિત્રો તમને વાયુ બતાવું કેટલી ઊંડી, આમ જોવો તો ખરી મિત્રો, જો દેખાય ચોરસ વાયુ, જોઈ લો. બાકી આ બાજુ ખેતર, આપણે આ બાજુ ઊભા, જુઓ મારો ભાઈ, જો આમ જુઓ મિત્રો, ખાલી જો પાણા નાખે આમ જોવો ખરી મિત્રો મારો ભાઈ. એમ તો ચોરસ બહુ મોટી વાય આમ જુઓ. ચાલો મિત્રો હવે જઈએ આપણે સીધા ઘરે. ચાલો હવે રસ્તા ઉપરથી આપણે આવ્યા હતા, સીધા જઈએ હવે આપણે ઘરે. જો અચ્છા બળદ જોઈ લ્યો મિત્રો, શિંગડા જો તમે ખાલી જો ના મિત્રો, ખાલી તમે શિંગડા જો આમ જોઈ લ્યો. હમણાં મિત્રો મારા બ્લોગ નહોતા આવતા કે કારણ એવું છે કે મને મજા નહોતી. ચાલો હવે કન્ટિન્યુ બ્લોગ આવશે આપણે, જોઈ લ્યો. હવે જઈએ આપણે સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. અમારા ભાઈ જો. તો હવે આપણે ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા મિત્રો. ચાલો let's go. ગામ મિત્રો અમે જોવા આવ્યા કે બાજુ રસ્તો કઈ ખબર નથી અમને. હવે જવા દે ને આમ આમ વહી જતી છે ગાડી. તો જોવા આવ્યા આમ જોવો મિત્રો, આની કીધે ગાડી નથી હાલતી, હવે બંધ થઈ ગઈ આની કીધે ગાડી. આ તો મિત્રો શું કહેવાય હાલતો હશે ને આપણે જો આવી ગયા. ચાલો હવે જઈએ સીધા આપણે, એટલે આવી તો ગયા જ છીએ આપણે. ચાલો તો ઉપરથી મિત્રો વ્યૂ દેખાય જોઈ લ્યો. તો હવે મિત્રો રાત થઈ ગઈ ને હવે પીઠી ચોળવાનું કામ હાલે. ચાલો તો મિત્રો આપણા સબસ્ક્રાઈબર આવ્યા હોત ને આપણે ભટકી ગયા, જોઈ લ્યો. બાકી આપણા સબસ્ક્રાઈબર મિત્રો ક્યાં ક્યાં છે. તો ફાઇનલી મિત્રો પીઠી ચોરાઈ ગઈ અને અત્યારે પાઇટ ઉઠામણ એવું કંઈક કહેવાય અને મને નથી ખબર, તમે કોમેન્ટમાં લખી નાખજો અને શું કહેવાય. અત્યારે એ વિધિ હાલે, ફોટા બોટા પડ્યા છે મિત્રો ને આપણે અહીંયા ઊભા, આપણો પણ વારો આવશે હમણાં. ચાલો તો મિત્રો પાઉંભાજી બની ગઈ ને હવે આપણે પણ જમવા બેસી ગયા છીએ. હવે તમને જમીન મળું. ચાલો કન્ટિન્યુ. તો હવે મિત્રો રાતે રાસ દાંડિયા હે અને એની બધી તૈયારી હાલે છે મિત્રો, જોઈ લ્યો. ટેપ બેપ આવી ગયા, બધી ગોઠવી અત્યારે. ચાલો
તારે ખોડલે કેલીએ રે લીલા.
અમે નોતર્યા રે ભોળી ભવાની, બેઠા ઊંચા બારણે રે ભોળી ભવાની માં.
તો હવે મિત્રો બધા શું કહેવાય રાત દાંડિયા લઈએ અને આપણે પણ હમણાં લેવા જઈએ. મિત્રો તમને ગીત આમાં ન સંભળાવે કેમ કે કોપીરાઇટ લાગી જાય ને. ચાલો તમને થોડું થોડું બતાવું ગીત.
હે હે ગઢપાવામાં ટંકા કરે.
મિત્રો આપણે રાસ દાંડિયા રમ થોડાક આ બધા ઉતારી સાઈડમાં અને હું મારો ભાઈ મસ્તી કરી હતી. જો મિત્રો મારા ભાઈને ગાડા પર બેસીને ઊંચો કરો, આમ જો તો ખરી, અને સ્માઇલ તો જો મિત્રો કેવાય હરખે, આમ જો તો ખરી. તો મિત્રો નાનો ભાઈ ને મારો જો આમ. તો હવે ફાઇનલ મિત્રો આપણો વાર આવી ગયો ગાડામાં બેહવાનો. મારો ભાઈ મને ઊંચો કરે, જોઈ લ્યો, એના કીધું ઊંચો થઈ જ જવાનું, જોઈ લ્યો મને ઊંચો કરી તો જો ખાલી તમે. ચાલો હવે આપણે જઈએ. મિત્રો આ ભાઈ કે આપણા બ્લોગમાં આવે છે, મેં કીધું નાખવાના છે ને બ્લોગમાં તો લેવાના છે મિત્રો. ચાલો તો હવે મિત્રો આપણે ભેળ ભેળ ખાઈ લીધી અને આપણે હુવાની તૈયારી છે મિત્રો. હવે તો તમને સીધો કાલે જ મળો. ચાલો બધાને ગુડ નાઇટ. નીંદર પણ આવે, દોઢ બે જેવું થઈ ગયું હશે. ચાલો બધાને ગુડ નાઇટ. તો ફાઇનલી મિત્રો આપણો બીજો દિવસ થઈ ગયો અને મસ્ત મજાનો સવાર થઈ ગયો હોય. તો બધાને ગુડ મોર્નિંગ. આપણે જઈએ પાવર બેંક લેવા, એટલે કે દેવા. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણા હાથમાં પાવર બેંકને શું કહેવાય બહાર આવી ગયો અને હવે આપણે જઈએ સીધા જાનમાં, એટલે કે આપણે જાનમાં જવાનું હોય ને મિત્રો. ચાલો કન્ટિન્યુ. કેમ કે મિત્રો આપણો બ્લોગ ઉતારે એટલે પાવર તો પતી જવાનું, એટલે બેટરી કામ નહીં. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે બસમાં બેસી ગયા અને આપણે હવે થોડીક જ વારમાં જાનમાં જવાના. ચાલો let's go. તો ફાઇનલી મિત્રો આપણે કેરોના નીકળી ગયા અને આ પુલે પહોંચી ગયા અત્યારે. અને અત્યારનો ખાલી વ્યૂ જો મિત્રો, છ વાગ્યા છે અત્યારે. જુઓ વ્યૂ જો અત્યારનું ખાલી તમે. તો ફાઇનલી મિત્રો આપણે જુનાગઢની ફાટકે પહોંચી ગયા. આપણું ઘર અહીંથી જવાનું, આપણું ઘર જો આ ગલી રહી ત્યાંથી આપણું ઘર આવે મિત્રો. આપણે ઉતરવાનું નથી, આપણે લગ્નમાં જવાનું. ચાલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે એટલી ઠંડી છે ને તમે વિચારો આમ કાચમાં કંઈ દેખાતું નથી, આમ ઝાકર જામી ગઈ કાચમાં. જુઓ મિત્રો ઠંડી અત્યારે મિત્રો ફૂલ છે. આ બ્લોગમાં પણ થોડીક ભૂલ થઈ ગઈ, ભૂલ એટલે કે એવું કાંઈ નથી, એટલે કે મોડો નખાણો મિત્રો બ્લોગ. મિત્રો લગ્નનો મહિનો થઈ ગયો તો પણ બ્લોગ નથી થયો, આજ નાખ દેવું. ચાલો જો મિત્રો અત્યારે ખાલી બહારનું વાતાવરણ જો, નકરો ઝાકર ઝાકર જ છે. જોઈ લ્યો મિત્રો કેટલો ઝાકર એમ વિચાર તો કરો તમે. અને મિત્રો ફૂલ ઠંડી લાગે, બારી ખોલાતી જ નથી જુઓ. તો મિત્રો અત્યારે આપણા સૂર્યનારાયણના દર્શન થઈ ગયા, જય સૂર્યનારાયણ. હવે આપણે સુખનો સૂરજ ઉગી ગયો અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ મિત્રો. ચાલો let's go. તો ફાઇનલી મિત્રો આપણે બસ નીચે ઉતરવાની તૈયારી છે અને આપણે ઉતરી પણ ગયા. તમે ખાલી એનો મિત્રો વાતાવરણ જો, આપણે જાન લઈને આવી ગયા. કેટલા જણા અહીંયા ખબર? એક બસ અને એક ટેમ્પો અને એક ઇકો. જોઈ લ્યો મિત્રો કેટલા બધા જણા જાન લઈને આવે, વાત થોડી છે મિત્રો. ચાલો આપણે જઈએ આગળ. આ ગામમાં તો મિત્રો પવન ચક્કી જોઈ લ્યો, દેખાય ત્રણ પંખાવાળી. બંધ કરો ને કે ઠંડી મરી જવું અમે આમને મિત્રો. ઠંડી કે પંખા ચાલુ રાખે બોલો. તો હવે મિત્રો આપણે ઉતારે જઈએ. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો આપણે ઉતારો આવી ગયો ને આ છે આપણો ઉતારો. ચાલો હવે આપણે અંદર જઈને બેસી જોઈ લઈએ. હાલો તો ફાઇનલ મિત્રો આપણે ઉતારે આવીને બેસી ગયા, ચા પાણી પી ગયા. અત્યારે ચા આપણી આવે મિત્રો હમણાં. ચાલો ચા પી લઈ. તો મિત્રો આ ભાઈ ચા પીવે, જોઈ લો મિત્રો, ચા પીવે સ્ટ્રીક જો મિત્રો, જો ભૂખ મારી મારી પીવો મિત્રો, જોઈ લો મિત્રો ચા કેમ પીવે જો. તો આપણે મિત્રો એન્ટર થઈ ગયા, લખેલું હે પાથર પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે. ચાલો કાંઈ વાંધો નહીં, આપણે નાસ્તો કરીએ. અમારું સ્વાગત તો કર્યું મિત્રો, કોકે તો કર્યું. તો મિત્રો આપણે નાસ્તો કરવા આવી ગયા, થેપલા, અથાણું, જલેબી અને ચા અને ગાંઠિયા અને શું કહેવાય એવું બધું છે જમવાનું મસ્ત. તો ફાઇનલ મિત્રો નિલેશ કાકા ગોળી આવી ગઈ છે, ના બાજુ ગાડી તૈયાર કરે એટલે કે શણગારે. ચાલો હવે ફુલેકામાં જઈએ આપણે સીધા. તો ફાઇનલી મિત્રો ગાડી તૈયાર થઈ ગઈ, આગળ લોટા પરિવારનું બોર્ડ માર્યો મિત્રો. ચાલો તો ફાઇનલ મિત્રો વરરાજાની એન્ટ્રી થઈ ગઈ અને હરખાઈ તો જોવો મિત્રો કાકા, આમ તો જો મિત્રો કેટલા જાત કાઢે, આમ તો જો એન્ટ્રીનું ગીત. હવે ફુલેકો નીકળી ગયો મિત્રો, જોઈ લ્યો. હવે મિત્રો ચોક આવ્યાની આપણે ઊભા બધા, શું કહે હજી રાસ લે બધા. અને અહીંથી ખાલી મિત્રો વ્યૂ જો કેટલા બધા જણા જોઈ લ્યો. ખાલી મિત્રો વ્યૂ તો જોવો તમે, ગામડાનો વ્યૂ મિત્રો પાછો. પંખા મિત્રો ઓલા લોકોને કીધું પંખા બંધ કરતા જ નથી, એક તો ઠંડી છે ને, ના પાડી તો પંખા ચાલુ કરી દઈએ.
Sorry ass D J.
તો ફાઇનલી મિત્રો આપણે પાછા માંડવા પહોંચી ગયા, જોઈ લ્યો માંડવા પહોંચી ગયા મિત્રો આપણે. મિત્રો મારા કાકા પણ આવી ગયા, હમણાં લગ્ન થઈ ગયા, પાછું જવાનું આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે માંડવે આવીને ઘડીક વાર બેઠા હતા, કીધું ફૂલ તોડવા માંડો, ફૂલ તોડવા જો મિત્રો એકાદ ગુલાબ ફાળો મળીએ ને તો લઈ લેવું, એકાદ રીલ્સ બિલ શૂટ કરવા થાય મિત્રો. હવે આપણે ફૂલ તોડ લે પછી આપણે જઈ રીલ શૂટ કરવા, પછી જઈ જમવા. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણા હાથમાં ગુલાબ આવી કોણ દીધું ખબર? મારા ભાઈ દીધું ગુલાબ કે રીલ શૂટ કરવાની. જો આ ભાઈ આપણે ગુલાબ હાથમાં લઈને જઈએ પાછળ, આપણે રીલ શૂટ કરવાની. ચાલો હવે રીલ શૂટ કરી લે પછી જમવા જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે જમવા બેસી ગયા. મિત્રો તમે મારાથી બોલાતો નથી, હવે હું હું જમવાનું હોય હવે. ચાલો તમે જોઈ લ્યો, તમારી રીતના ગેસ કરો મિત્રો, હું હું એટલે ગેસ નહીં, આમાં તમને બતાવી દીધું. આ ભાઈ જો જમવાનું મિત્રો એક નંબર. આમાં હું તમને મારે કહેવું નામ કેના કેના બોલવા એને સમજાતું મિત્રો. જો હવે મિત્રો આપણે જમી લીધું, છાશનું પીવું બને, આપણે છાશ પણ પી લીધી મસાલાવાળી મિત્રો, એક નંબર હે છાશ. અને સીધા મિત્રો આપણા ગામમાં આવી ગઈ પાન લેવા, મીઠું પાન ખાવું પડે મિત્રો. તો જો મારા બાપાને કોઈને મીઠું પાન લેવા આવ્યો મિત્રો. તો મિત્રો એ લોકો પાછા કાલ જાન લઈને આવે એટલે આપણે પણ ત્યાં કામ હોય ને ઘરે, એટલે આપણે પણ જઈએ હવે ટેમ્પામાં એટલા બધા જણો લોકો, કેમ કે ત્યાં કાલ લગ્ન છે એટલે ત્યાં પણ જાન આવે એટલે કામ તો હોય ને મિત્રો. આપણે આજે અહીં જઈએ, કાલ ત્યાં નહીં આવે બધા. ચાલો આપણે જઈએ હવે ઘરે, let's go. તો મિત્રો આપણા કામ હતું આપણે બધા નીકળી ગયા અને ઓલા બધા બસમાં આવશે પાછળ પાંચ છ વાગે, સાત વાગે, જેટલા વાગે આવે એટલા વાગે. આપણે હવે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો હજુ તો ટેમ્પો ઊભો રાખ્યો અને સોડા બધા પીવે. જોઈ લો મિત્રો કેટલી બધી સોડા, આપણે સોડા પી લઈએ હવે. ચાલો કન્ટિન્યુ. તો હવે ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા. એ જોઈ લો આપણે ઠેકડો મારી દઈએ આપણે, કે ખુરશીની જરૂર તો પડે નહીં મિત્રો. આપણે સીડી બાજુ પડી તો આપણે ઠેકડો મારી દીધો. હવે આપણે ઘરે આવી ગયા મિત્રો. હવે જે કામ છે કરી લે ઘડીક વાર બેહીને. ચાલો કન્ટિન્યુ, ચા પી લઈએ પહેલાં. કન્ટિન્યુ મિત્રો, ભૂલાઈ જાય મને.
મિત્રો આપણે ચા પી લીધો અને બધી શાકભાજી મિત્રો આપણે ટ્રેક્ટરમાં ચડાવવાનું હોય, પછી ત્યાં જઈને ઠલવવાનું હોય. આપણે ટ્રેક્ટરમાં જાય કે ના જાય નક્કી નથી હજી. ચાલો બધી ભરી દેવું ટ્રેક્ટરમાં. મિત્રો આપણે ધીમે ધીમે કરીને બધું શાકભાજી આપણે ઉપર ચડાવી, જોઈ લ્યો. આપણે ટેમ્પા એટલે ટ્રેક્ટરમાં બેસી ગયા, પાછા જઈએ આ બાજુ. મિત્રો એક વાત કહો, સાંભળજો. અને કહેવાય ગાડી તમે તો કોઈ દી જોઈ જ નહીં હોય. તમે ભલે જો, હું તો કહેતો તમને ખબર હે મિત્રો. તો ફાઇનલ મિત્રો છ સાડા છ જેવું થયું અને વરરાજાની ગાડી આવી ગઈ છે. આ બધા ઢોલની બધે વગાડે અને હવે નીકળ્યો આપણે ઘરે આવશે મિત્રો. ચાલો તો બસ પણ મિત્રો આવી ગઈ, બધે ખાલી બધા શું કહેવાય બધા માણસો ઉતરી ગયા આપણે બધાને અહીંયા. અને બસ જવાની મિત્રો ધોરાજી બાજુ આમ જઈએ રોડ. આ ભાઈ મિત્રો પાછા અહીંયા આવીને બેસી ગયા. જો ઠાકતા જ નથી મિત્રો આપણે. જોવો તો આ નામ નથી ખબર આપણે મિત્રો. જો મિત્રો અહીં ઢોલ વાગે અને આ બાજુથી શું કહે ગાડી આવે વરરાજાની એની, જોઈ લ્યો મિત્રો. જો મિત્રો અત્યારે ઢોલ વાગે અને પૈસા ઉડાડે મિત્રો, જોઈ લ્યો કેટલા બધા ઢોલવાળા મિત્રો, જોઈ લ્યો કઈ રીતના વગાડે ઢોલ મસ્ત. તો મિત્રો અહીં મસ્ત મજાના ફૂલ ગોઠવી દીધા, જોઈ લ્યો. કંક કેમ કે કંકુ પગલા કરવાનું હોય મિત્રો, આપણને નથી ખબર. મિત્રો ધીમે ધીમે આવેલા કાકા કાકી બી જોઈ લ્યો, તો કાકી થઈ ગયા આપણા. ચાલો તો હવે મિત્રો જાય છે આપણે સીધા વાડીએ, કેમ કે ત્યાં પણ કાલ જાન લઈને આવે ને બધા. ચાલો કન્ટિન્યુ. મિત્રો હાથ હાડા જેવું થયું હોય ને અંધારું થઈ ગયું મિત્રો. આપણે જવાનું હોય પાંચ પીપળા, કેમ કે આપણે લુહાંગ રહેતા લગન, એટલે આપણે પાંચ પીપળા વાડી રાખીને ત્યાં જઈએ. ચાલો કન્ટિન્યુ, ત્યાં જઈને તમને સીધો મળો. અત્યારે કેમ કે ફૂલ અંધારું હોય અને આપણે ગાડી હાંકવાની એકલા, મારો ભાઈ તો આગળ જઈએ. તો ફાઇનલ મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા મિત્રો. વાડી એક નંબર છે અને મોટી છે મિત્રો ફૂલ, કેમ કે મોટી છે ને મિત્રો, વાડી કેને કહેવાય. અને ઉપરથી મિત્રો આવો કંઈક વ્યૂ દેખાય છે, જોઈ લ્યો મિત્રો કેવો વ્યૂ. આમ જો મિત્રો, આમ જો. આજે ભાઈનું નામ મને ભૂલાઈ ગયું મિત્રો અત્યારે, જોઈ લ્યો. તો મિત્રો બધા જમવા બેઠા, આપણે પીરસવા ઊભા રહી ગયા, પણ થોડીક વાર પછી આપણે પણ જમી લઈએ. ચાલો મિત્રો અહીંયા દેશી જમવાનું અને જમવાની ફૂલ મજા આવી જાય. શું કહેવાય રોટલી ને પાપડ ને એવું બધું છે, રોટલી નથી કે રોટલો ને એવું બધું છે મિત્રો. તો મિત્રો આપણે જમી લીધું અને પાછા આપણે પીરસવા લાગીએ, કેમ કે રોટલાની પતી ગયા, આપણે રોટલો લેવા આવ્યા. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું અને હું અને મારો ભાઈને બધા ઘરે જઈએ અત્યારે. કાલ સવારે આપણે વહેલા ઉઠીને પાછા આવશું. ચાલો કન્ટિન્યુ. અત્યારે રાત છે મિત્રો, આપણે ગાડી ચલાવી લઈએ હવે.
Sorry ass D J.
તો ફાઇનલી મિત્રો આપણે જેતપુરમાં એન્ટર થઈ ગયા, બસ સ્ટેન્ડ આવી ગયું અને આપણે એક હાથે બ્લોગ ઉતારી મિત્રો, એક હાથે ગાડી હાંકી. જો ચડતા રહી ગઈ, કાંઈ વાંધો નહીં. ચાલો તમે ખાલી અત્યારનો વ્યૂ જોવો મિત્રો, રાતના આઠ સાડા આઠ જેવું થયું હોય છે, નહીં આઠ સાડા તો નહીં, નવ વાગ્યા જોઈ લો બરાબર, નવ વાગ્યા મિત્રો. આપણે એક હાથે બ્લોગ ઉતારીને એક હાથે બસ શું કહેવાય ગાડી હાંકી. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો આપણો ઘરે આવી ગયા, બે ત્રણ દિવસ પછી આપણો ઘર જોયું. જોવો મિત્રો કેવું લાગે અત્યારે. અમે બે ત્રણથી હતા મિત્રો, કાલ પાછા જવાના આપણે લગ્ન. ચાલો હવે તમે સીધો સવારમાં મળું. તો મિત્રો મસ્ત મજાનો સૂર્યોદય થઈ ગયો. પેલા સૌ પ્રથમ તો જય સૂર્યનારાયણ અને આપણે જઈએ સીધા લગ્નમાં. ચાલો કન્ટિન્યુ. તો હવે નીકળી ગયા મિત્રો આપણે લગ્નમાં જવા માટે પાછા. ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો મારા મામા આવી ગયા. આ બાજુના હે ને એ મારા મામા હે, આ મારો ભાઈ થાય. મારા ભાઈના બે ઓમ મારા ઓમ ગણી તો મિત્રો મારા બે ભાઈના છોકરા થાય, ઓમ ગણો તો મામા થાય. ચાલો હવે અંદર જઈ મિત્રો, આપણે હવે નાસ્તો કરી લઈએ. એક થાળીમાં ત્રણ ત્રણ ચાર ચાર જણા મિત્રો. તો નાસ્તો કરીને આપણે પાછા પીરસતા આવતા રહીએ મિત્રો. ચાલો પીરસી દઈ. તો અત્યારે મિત્રો આપણે થાળીઓ હુકવી જોઈ લ્યો કેવી રીતના હુકવવાની, તમને આવડતી જોઈશે ખાલી કહું હું. તો આપણે થાળી હુકવી લઈએ. ચાલો તો મિત્રો આ ભાઈ કહે છે આપણા બ્લોગમાં તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. જોઈ લ્યો મિત્રો, લાઈક કરી દો બધા, એકવાર લાઈક કરી દો. જોઈ લ્યો ભાઈ કહે આપણે કહેતા લાઈક કરી દો. ચાલો જલ્દી કરો મિત્રો, લાઈક કરો. તો અત્યારે મિત્રો એ ફાઇનલી ફોટો શૂટિંગનું કામ હાલે, જોઈ લ્યો. તો આપણે મિત્રો અત્યારે પીરસવા ઊભા પાછા, જમવા ટાઈમ થઈ ગયો એટલે ચાલો પીરસી દેવા. તો ફાઇનલી મિત્રો આપણે જમવા બેઠા અત્યારે, ફૂલ થાકી ગયા ને આપણે જમવા બેઠા મિત્રો. ચાલો જમી લો પછી તમને મળું. તો ઘડીક વાર મિત્રો આપણે ફોર વ્હીલમાં બેઠા, જોઈ લો મિત્રો ફોર વ્હીલ જો તમે ખાલી ઉપર સનરૂફ જોઈ લ્યો, ખોલીને બતાવું તમને. જો સનરૂફ તો જો મિત્રો કેવું મસ્તીનું. હું મારો ભાઈ ઘડીક વાર મિત્રો ફોન જોવી અહીંયા, કેમ કે થાકી ગયા મારો ભાઈ વિડીયો જોવે અને હું બ્લોગ ઉતારું મિત્રો. પાણી બાણી બધી સુવિધા છે મિત્રો, જોઈ લ્યો. જો મિત્રો આમ ખાલી ગાડી જોવો તમે ખાલી મિત્રો. તો મિત્રો લગ્ન થઈ ગયા અને જમવા બેઠા, જોઈ લ્યો મિત્રો. અને આપણે પાછા પીરસવામાં આવી ગયા એટલે કે થાળી બનાવી ગયો ને મિત્રો. જો ખબર આ નિલેશ કાકાના લગ્ન હતા ખબર તમને? જોઈ લ્યો હવે થાળીમાં બે મિત્રો જોઈ લ્યો મિત્રો. નીચેનું બધું સાફ સફાઈ થઈ ગઈ છે. હવે આપણે જઈએ સીધા ઉપર. ચાલો ઘડી પર બેસી, કેમ કે ફૂલ થાકી ગયા મિત્રો આપણે. તો મિત્રો અત્યારે વિદાયની તૈયારી હાલે મિત્રો. વિદાય થઈ જાય, થોડું થોડું કામ થઈ જાય મિત્રો, તો કામ હોય પતી જાય પછી આપણે જઈએ ઘરે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો બધું કામે પતી ગયું ને આપણે સીધા હવે નીકળી ગઈ ઘરે, કેમ કે ત્રણ દિવસ આપણે આવ્યા હતા મિત્રો. તો આપણે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો હવે આપણે ઘરે આવી ગયા અને ફૂલ થાકી ગયા. મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. ચાલો કન્ટિન્યુ.